Hello, welcome back to new vlog. આજના નવા વ્લોગની અંદર તમારા બધાનું સ્વાગત છે. મિત્રો, કેમ છો? મજામાં છો? મજામાં જ છો? તો મિત્રો, જો તમે ચેનલ ઉપર નવા હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયોને લાઇક અને શેર કરવાનું બિલકુલ ના ભૂલતા. ફાઇનલ મિત્રો, અત્યારે આપણે જવાનું છે સબીલે. આજ સબીલનો પહેલો દિવસ છે, જઈએ છીએ અને તમે ટાઇટલ થંબનેલ જોઈને સમજી જ ગયા છો કે આજે શું બનવાનું છે. તો પૂરેપૂરી રેસીપી કવર કરી છે આપણે, તો ચાલુ જઈએ. ફાઇનલી મિત્રો, પેલી સબીલના બટેકા ફોલાવવાનું કામ ચાલુ છે. અમારે સલમાનભાઈની ઉપસ્થિતિ છે, જોઈ શકો છો તમે. અહીંયા બધા મિત્રો બટેકા ફોલવાનું કામ ચાલુ છે. ઋતિકભાઈ હાજર છે અને બટેકા જો ફોલાવવાનું કામ ચાલુ છે. અહીંયા અમારા સલીમભાઈ હાજર છે, અમારે વિજયભાઈ હાજર છે. જોઈ લો, અહીંયા બટેકા કમ્પ્લીટ ફોલાઈ રહ્યા છે. આ રીતે
તન મન ધનથી બધા પૂરેપૂરા હાજરી આપે છે અહીંયા.
બધા મિત્રો જો અહીંયા પણ આખી ગેંગ આ લોકોને હાજર છે.
હાલે
તો ચાલુ છે
એમાંથી કાઢ લેવાનું છે ઉપર.
મસ્ત મજાનું. જો આમ સેટઅપ આ રીતે ગોઠવી દીધું છે ભાઈ સબિલે હુસેનનું, અને બધા કામ કરી રહ્યા છે મિત્રો મંડળ જોરદાર તરીકાથી. ફાઇનલી મિત્રો, જોઈ લો, અહીંયા બટેકાની કટકી કરવામાં આવી રહી છે. સલમાનભાઈ બટેકાની કટકી કરી રહ્યા છે. મસ્ત મજાના નાના નાની બટેકાની કટકી, અને આ બટેકા ફોલી ફોલીને આવી રહ્યા છે. આ લોકો કટકી કરવાનું કામ ચાલુ છે અને અમારા ભાઈ બી અહીંયા આવી ગયા, ભદ્રેશભાઈના સુપુત્રને.
ભદ્રેશભાઈને.
અહીંયા કન્ટિન્યુ બટેકા ફોલવાનું કામ કન્ટિન્યુ ચાલુ જ છે. ફાઇનલી મિત્રો, હવે અમારા કારીગર શ્રી મનસુખભાઈ બી આવી ગયા છે અને બટેકા સુધારવા માંડ્યા.
એટલે મળે એમ હોય તો ફોર્મ ભરી.
જો આમ કમ્પ્લીટ જોઈ લો,
અમે તો આ જાતિના દાખલાનું તો કીધું અહીંયા કઢવી દીધું.
કમ્પ્લીટલી
આવકનો દાખલો કઢાવવો પડે ને તો
અમારા બે આવજુ આવી ગયા અને હવે બટેકા સંભાળી લીધા.
મનોજભાઈ મનોજનું લેજે
અનસભાઈ બી આવી ગયા છે. અનસભાઈ, હાથ હલાવી ગયો. હા, એમ અહીંયા મસ્ત મજાના ધાણા કપાઈ રહ્યા છે ભાઈ. ધાણા, લીલા ધાણાનો ભાવ બી
છોકરાના લે, લોક લે નાના નાના.
જોઈ લો. અહીંયા
એ અહીંયા ઝેર ના હાઈ કર. હા તો ચાલ.
જેતભાઈ આગે અને અમારે નન્ના મુન્ના શહેજાદા, અને અહીંયા લીમડો કપાઈ રહ્યો છે. તો અહીંયા મિત્રો અમારે શોએબ કાકા આવી ગયા છે, જોઈ લો કામકાજમાં. અહીં સલમાનભાઈની આખી ફેમિલી બેઠી ભાઈ. આ અમારે અસલમભાઈના પુત્ર. અહીં જોઈ લો, સલમાનભાઈના ત્રણે ત્રણ હાઉજો આવી ગયા ભાઈ એક લાઈનમાં. અને અહીંયા છેલ્લે અમારે ઝીણાભાઈ બેઠા છે. શરબતમાં ખાંડ નાખવામાં આવી રહી છે. નાખો શોએબ, નાખો, હાલો.
જીરો ત્રણ.
હા, શોએબ રેવા દે. હા, હલા હલા, આ ઓલું જબલું આપી દો.
બટેકાનો મસાલો બની રહ્યો છે ભાઈ કમ્પ્લીટ. મનસુખભાઈ, આમાં શું શું નાખ્યું આપણે?
હળદર, ખાંડ, લીંબુના ફૂલ ને નિમક.
હા, હળદર, ખાંડ, લીંબુના ફૂલ અને નિમક નાખીને આ મસાલો તૈયાર કર્યો છે. જોઈ લો, પેલા તેલ નખાઈ રહ્યું છે ભાઈ બટેકાની અંદર, જોઈ લો. મીઠો લીમડો, આદુ લસણની પેસ્ટ, મરચી પડી ગયો ભાઈ. હવે જોઈ લો,
કેને બતાવે?
યુટ્યુબમાં આવીએ. હવે જે બટેકા છે એ નાખવાની તૈયારી થઈ ગઈ છે, તો જો નખાઈ રહ્યા છે ભાઈ બટેકા હવે કમ્પ્લીટ. લીલા ધાણા.
અંદર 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 તપેલું અંદર આવે છે, ઉપાડ લ્યો.
અંદર અંદર તપેલું અવાઈ ગયું અંદર.
હા,
બસ, હા.
તો કમ્પ્લીટ મિત્રો બનીને તૈયાર થઈ ગયું છે ભાઈ કમ્પ્લીટ. જોઈ લો, મસ્ત મજાની સૂકી ભાજી, એક નંબર મસ્ત બટેકા. પચાસ કિલોની પચાસ કિલોના બટેકા બનાવ્યા છે મસ્ત મજાના. તો હવે આગળ વિતરણ કર્યું. જાહિદભાઈના ગરમી ગરમી થઈ ગયા. હું કેવો મામા?
બસ થઈ ગયા ભાઈ સબીલ, આજથી હવે સારું થઈ ગયું છે. હવે સબીલની ન્યાજ લેવા હવે બધા છોકરાઓને મોકલી દેજો.
હા હા ફાઇનલી મિત્રો, હવે જો વાટીક્યું ભરવાનું કામ ચાલુ થઈ ગયું છે ભાઈ સબીલની અંદર. મસ્ત મજાની જો વાટીક્યું ગોઠવાય અને આ લોકો ભરે જ ભાઈ. દાદા અમે ગોઠવતા લાગે. હવે ભરાઈ રહી છે. અમારા અબ્બા આવી ગયા છે, મુસાભાઈ અને પબ્લિક બધી આવી ગઈ છે. જો અમારા અરુણભાઈ એમના સુપુત્ર સાથે પધાર્યા છે અને અબ્બા જો બીડી હળગાવે. ફાઇનલી મિત્રો, હવે સબીલનું વિતરણ ચાલુ થઈ ગયું છે. જોઈ શકો છો, થાળા ભરી ભરીને જઈ રહ્યા છે અને બાળકો આવવાની તૈયારી થઈ ચૂકી છે.
અને જેમ બને એમ ગ્રીન બટેકાનું વિતરણ ચાલુ છે. લોકો સબીલ લેવા આવી રહ્યા છે અને સબીલ આપવામાં આવી રહી છે. એકદમ ટેસ્ટી ને જબરદસ્ત તરીકાથી ગ્રીન બટેકા બન્યા છે અને સામે શરબતનું વિતરણ પણ ચાલુ છે. અમારા શકીલભાઈ ને બધા જો બટેકાનું વિતરણ કરી રહ્યા છે અને બાળકો નાના નાના અમારા ગામના આવી રહ્યા છે, મોટા બાળકો બધા આવશે સબીલ લેવા અને બધાને સબીલનું વિતરણ ચાલુ છે. અમારા સાપીરભાઈ આવી ગયા છે બટેકા લેવા જો, અને આ ગેંગ આખી આવી ગઈ છે. જે લોકો કહે છે મને વ્લોગમાં લઈ લ્યો, તો એ લોકોને આપણે વ્લોગમાં લઈ લીધા અને બટેકા લેવા માટે બધા મિત્રો જો આવી ગયા છે. તો ફાઇનલી મિત્રો, શરબતનું વિતરણ પણ ચાલુ છે. આજે સાકર ટેટી શરબત બનાવેલું છે આપણે અને ગ્રીન બટેકા બનાવેલા છે, જે સૂકી ભાજી ટાઈપ છે. તો બધું વિતરણ બરાબર રીતે ચાલુ છે. અને અહીંયા જો અમારી ઉમેયાની બેઠી છે અને બટેકા ખાઈ રહી છે. ફાઇનલી મિત્રો, અમારા ગામનું ટ્રેક્ટર દાડિયાનું પણ ઊભું રહી ગયું છે અને ત્યાં પણ સબીલ દેવામાં આવી રહી છે. તો સબીલનું કામ ચાલુ છે વિતરણનું. ને અહીંયા જો બધી રીતે શરબત અને બધી રીતે આ રીતે અમે દરરોજે દરરોજ દસે દસ દિવસ સબીલનું વિતરણ ચાલુ રહેશે અને તમને દરરોજના રેસીપી સાથેનો વ્લોગ મળવાનો છે મિત્રો. તો ચેનલ ઉપર નવા હોય તો સબસ્ક્રાઈબ કરતા જજો અને વિડીયો સારો લાગે તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરો.